નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બીકોમ સેમેસ્ટર 2માં ફાઇનાન્શિયલ એકાઉન્ટિંગમાં આપણે ડિબેન્ચરના હિસાબોનું પ્રકરણ શીખી રહ્યા છે. તો આ વિડીયોમાં આજે આપણે ડિબેન્ચર બહાર પાડવા અને ડિબેન્ચરના નાણાં પરત કરવાના સમયે કઈ આમનોંધો થાય છે તે અંગેની માહિતી મેળવીશું. કોઈપણ કંપની ડિબેન્ચર બહાર પાડે એટલે એના નાણાં પરત કરવાના હોય છે, કારણ કે ડિબેન્ચર શું છે? કંપની માટે દેવું છે, બરાબર? તો દેવા તરીકે એના નાણાં પરત કરવાના થાય જ છે. તો કોઈપણ કંપની જુદી જુદી છ શરતોએ ડિબેન્ચરના નાણાં બહાર પાડી શકે છે. ડિબેન્ચર બહાર પાડવા: નંબર 1, મૂળ કિંમતે બહાર પાડવા અને મૂળ કિંમતે જ પરત કરવા. નંબર 2, મૂળ કિંમતે બહાર પાડવા અને પ્રીમિયમથી નાણાં પરત કરવા. નંબર 3, પ્રીમિયમથી બહાર પાડવા અને મૂળ કિંમતે પરત કરવા. નંબર 4, પ્રીમિયમથી બહાર પાડવા અને પ્રીમિયમથી પરત કરવા. નંબર 5, વટાવથી બહાર પાડવા અને મૂળ કિંમતે પરત કરવા. અને નંબર 6, વટાવથી બહાર પાડવા અને પ્રીમિયમથી પરત કરવા. એટલે કે કોઈપણ કંપની આ છ રીતે ડિબેન્ચર ઇસ્યુ કરી શકે છે, બહાર પાડવાની અને પરત કરવાની શરત અનુસાર. સૌ પ્રથમ વાત કરીએ ડિબેન્ચર મૂળ કિંમતે બહાર પાડવા અને મૂળ કિંમતે પરત કરવા. મૂળ કિંમતે બહાર પાડવા એટલે શું? માની લો કે એક ડિબેન્ચરની મૂળ કિંમત 100 રૂપિયા છે અને કંપની 100 રૂપિયાના ભાવે બહાર પાડે તો એને મૂળ કિંમતે બહાર પાડ્યા એમ કહેવાય, બરાબર? અને પરત કઈ રીતે કરવા એના નાણાં? તો એ પણ મૂળ કિંમતે જ. એટલે મૂળ કિંમત કેટલી છે? 100 રૂપિયા. 100 રૂપિયાનો ડિબેન્ચર કંપની ડિબેન્ચર હોલ્ડરોને 100 રૂપિયા જ પરત આપે તો મૂળ કિંમતે બહાર પાડ્યા અને મૂળ કિંમતે પરત કર્યા કહેવાય. ત્યારબાદ બીજો ઓપ્શન છે મૂળ કિંમતે બહાર પાડવા અને પ્રીમિયમથી પરત કરવા. એટલે અહીં કંપની જ્યારે ડિબેન્ચર બહાર પાડે ત્યારે એક ડિબેન્ચર 100 રૂપિયાનો હોય તો મૂળ કિંમત એટલે કે 100 રૂપિયાના ભાવે બહાર પાડે એટલે કંપનીને એક ડિબેન્ચર પર 100 રૂપિયા મળે. પણ જ્યારે નાણાં પરત કરવાના હોય, બરાબર, પાછા આપવાના હોય ત્યારે કંપની પ્રીમિયમથી આપે, એટલે કે મૂળ કિંમત ઉપર પ્રીમિયમ પણ આપશે. માની લો કે 10% પરતનું પ્રીમિયમ હોય તો કંપની 100 રૂપિયા મૂળ કિંમત આપશે પ્લસ 10% પ્રીમિયમ વધારાનું આપશે, બરાબર? તો અહીંયા કંપનીને નુકસાન થાય છે, કારણ કે પરત કરતી વખતે કંપની અમુક ટકા રકમ વધારે આપે છે, બરાબર? તો એ કંપની માટે નુકસાન છે. ત્રીજો મુદ્દો છે પ્રીમિયમથી બહાર પાડવા ડિબેન્ચર અને મૂળ કિંમતે પરત કરવા. પ્રીમિયમથી બહાર પાડવા એટલે શું? કે કંપનીને ડિબેન્ચરની મૂળ કિંમત કરતાં વધારે નાણાં મળે છે. માની લો કે એક ડિબેન્ચરની મૂળ કિંમત 100 રૂપિયા છે, પણ કંપની પ્રીમિયમથી બહાર પાડે છે, એનો અર્થ કે કંપનીને મૂળ કિંમત કરતાં કંઈક નાણાં વધારે મળે છે, બરાબર? તો જેટલા ટકા પ્રીમિયમ હોય એટલા ટકા કંપનીને રકમ અહીંયા વધારે મળશે, બરાબર? પ્રીમિયમના જેટલા પણ ટકા હોય, માની લો કે 5% હોય તો કંપનીને 5 રૂપિયા વધારે મળે. એનો અર્થ કે કંપનીને એક ડિબેન્ચર પર કેટલા રૂપિયા મળે? 105 મળે. 10% હોય તો 10 રૂપિયા વધારે મળે. તો આ કંપની માટે લાભ છે, કારણ કે કંપનીને મૂળ કિંમત કરતાં વધારે નાણાં મળે છે. અને જ્યારે નાણાં પરત કરવાના હોય ત્યારે કંપની મૂળ કિંમતે પરત કરે. મૂળ કિંમત એટલે કેટલા રૂપિયા? 100 રૂપિયા, બરાબર? તો આ ત્રીજો ઓપ્શન થયો.
ચોથો ઓપ્શન છે ડિબેન્ચર પ્રીમિયમથી બહાર પાડવા અને પ્રીમિયમથી પરત કરવા. એટલે કે બહાર પાડતી વખતે કંપનીને પ્રીમિયમ મળે છે, બરાબર. માની લો કે 100 રૂપિયાનો મૂળ કિંમત છે, બહાર પાડતી વખતે કંપનીને 5% પ્રીમિયમ મળે. આપણે 5% છે પ્રીમિયમ એ ઉધારી લઈએ તો કંપનીને 100 રૂપિયાના 5% એટલે 5 રૂપિયા વધારે મળે. એનો અર્થ કે કંપનીને કેટલા રૂપિયા મળ્યા હશે? 105. 5 રૂપિયા કંપની માટે અહીંયા લાભ થયો, બરાબર. પણ પરત કરતી વખતે કંપની ડિબેન્ચર હોલ્ડરોને પ્રીમિયમથી નાણાં પરત કરે છે. પ્રીમિયમથી એટલે મૂળ કિંમત કરતાં વધારે રૂપિયા પાછા આપવા પડશે. ધારો કે 100 રૂપિયા મૂળ કિંમત છે, બરાબર. પરત કરતી વખતે માની લો કે કંપની પ્રીમિયમ આપે છે, પરતનું પ્રીમિયમ 10% છે, તો એનો અર્થ એ થયો કે કંપની ડિબેન્ચર હોલ્ડરને એક ડિબેન્ચર પર 10% લેખે 10 રૂપિયા વધારે આપશે. એટલે કે એક ડિબેન્ચર પર કંપનીએ પરત કેટલા રૂપિયા કરવાના છે? 110. તો આ કંપની માટે નુકસાન છે, કારણ કે મૂળ કિંમત કરતાં કંપનીએ વધારે નાણાં પાછા આપવાના થાય છે, બરાબર. ત્યારબાદ નેક્સ્ટ નંબર 5 છે વટાવથી બહાર પાડવા અને મૂળ કિંમતે પરત કરવા. ઘણી વખત કંપની ડિબેન્ચરો વટાવથી ઇસ્યુ કરે છે. વટાવથી એટલે ડિસ્કાઉન્ટ, બરાબર. કંપનીને એની મૂળ કિંમત કરતાં ઓછા નાણાં મળે છે. તો આ રીતે જ્યારે ડિબેન્ચર ઇસ્યુ કરવામાં આવે એને વટાવથી ડિબેન્ચર બહાર પાડીએ એમ કહેવાય. માની લો કે 100 રૂપિયા મૂળ કિંમત છે એક ડિબેન્ચરની, બરાબર. કંપની 5% વટાવ આપે છે, તો એનો અર્થ કે કંપનીને 5% ઓછા નાણાં મળશે. એટલે 100 રૂપિયાના 5% એટલે 5 રૂપિયા ઓછા મળે. એનો અર્થ કે કંપનીને મળે કેટલા? ફક્ત 95 રૂપિયા છે. 5 રૂપિયા કંપનીને અહીંયા નુકસાન થાય એક ડિબેન્ચર પર, બરાબર. તો આ રીતે ડિબેન્ચર વટાવથી બહાર પાડે કંપની અને નાણાં પરત કરવાના હોય તો પરત કઈ રીતે કરે છે? મૂળ કિંમતે. મૂળ કિંમત કેટલા રૂપિયા છે? 100 રૂપિયા. તો અહીંયા કંપનીને નુકસાન થયું. શું નુકસાન થયું? કારણ કે કંપનીને અહીંયા 5 રૂપિયા ઓછા મળ્યા, જ્યારે રિટર્ન કરતી વખતે તો કંપનીએ પૂરેપૂરા જ પૈસા આપવાના છે. ત્યારબાદ છેલ્લો મુદ્દો છે ડિબેન્ચર વટાવથી બહાર પાડવા અને પ્રીમિયમથી પરત કરવા, બરાબર. વટાવથી બહાર પાડવા એટલે શું? માની લો કે એક ડિબેન્ચરની મૂળ કિંમત 100 રૂપિયા છે, તો 100 રૂપિયા કંપનીને પૂરેપૂરા મળે નહીં. કેમ? કારણ કે કંપની ડિબેન્ચર વટાવથી ઇસ્યુ કરે છે. માની લો કે 5% વટાવ છે, તો કંપનીને 5% ઓછા મળે. 5 રૂપિયા કંપનીએ વટાવ આપ્યો, એનો અર્થ કે કંપનીને મળે કેટલા? ફક્ત 95 રૂપિયા જ મળે, બરાબર. તો અહીંયા કંપનીને 5 રૂપિયા નુકસાન થયું. હવે પરત કરતી વખતે કંપની પ્રીમિયમથી પરત કરે. પ્રીમિયમથી પરત કરે એટલે શું? કે ડિબેન્ચરની જે મૂળ કિંમત છે એના કરતાં પણ અમુક રૂપિયા વધારે ચૂકવવા પડશે, તો એને પરતનું પ્રીમિયમ કહેવાય.
બરાબર? જેટલા ટકા પરતનું પ્રીમિયમ હોય એટલા ટકા કંપનીએ વધારે આપવું પડે. માની લો કે 10% છે પરતનું પ્રીમિયમ, તો 100 રૂપિયા ઉપર 10% લેખે 10 રૂપિયા કંપનીએ વધારે ચૂકવવા પડશે. એનો અર્થ કે કંપનીએ ડિબેન્ચર હોલ્ડરોને કેટલા રૂપિયા ચૂકવવાના છે? 110 રૂપિયા ચૂકવવાના છે. તો અહીંયા કંપનીને બંને તરફ નુકસાન થાય છે. જુઓ, અહીંયા 10 રૂપિયા વધારે ચૂકવવું પડે એક ડિબેન્ચર પર, એ નુકસાન થયું. અહીંયા કંપનીને એક ડિબેન્ચર પર 5 રૂપિયા મળે ઓછા, એ પણ નુકસાન થયું. એટલે આ સંજોગોમાં કંપનીને બંને જગ્યાએ નુકસાન થાય છે. બરાબર? તો આ છ અલગ અલગ ઓપ્શન છે કે જેની અંદર કંપની ડિબેન્ચર અલગ અલગ રીતે બહાર પાડીને અલગ અલગ રીતે પરત કરી શકે છે.